નમસ્કાર મિત્રો, તો અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને અત્યારે અમે આવી ગયા છે આણંદ જિલ્લાના ઓડ ગામે કે જ્યાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ઓડ ગામે જે સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું, એક ખોદકામ દરમિયાન આ શિવલિંગ નીકળ્યું હતું એવું કહેવામાં આવે છે. પૂજારી પાસેથી જાણવા મળ્યું હતું કે એક ગાય જે હતી એનું દૂધ જે છે એ જ્યારે ગાય ચરવા આવતી હતી ત્યારે એ જે ગાય છે એ કોઈ એક ચોક્કસ સ્થળે એનું જે દૂધ હતું એ નીકળી જતું હતું. એ જે વ્યક્તિ હતા ગોવાળિયા, એમને સપનામાં આવ્યું કે આ જગ્યાએ ખોદકામ કરવું અને એ જગ્યાએ ખોદકામ કરતા ત્યાં એક શિવલિંગ મળી આવ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જે રામનાથ મહાદેવ છે, જે સ્વયંભૂ શિવલિંગ છે, જે જગ્યાએ ગાય જે દોવાઈ જતી હતી, ગાયનું દૂધ જે છે એ નીકળી જતું હતું, એ જગ્યાની હું તમને મુલાકાત કરાવીશ અને જે શિવલિંગ છે એના પણ દર્શન કરાવીશ. મિત્રો, આ જે મંદિર છે, આ જે શિવલિંગ છે એ અતિ પ્રાચીન શિવલિંગ છે, એની પણ હું તમને સાબિતી આપીશ, કારણ કે અહીંયા જે મંદિર છે એની પર એક લિપિની અંદર કંઈક લખાણ લખેલું છે જે અમને તો ખબર પડી નથી, પણ એ જે છે એ પણ હું તમને બતાવીશ. એ જે છે શિવલિંગ એ પ્રાચીન છે એની સાબિતી છે, એનો પુરાવો છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જે રામનાથ મહાદેવ જે છે ઓડ ખાતે રામનાથ મહાદેવ મહાદેવનું મંદિર આવેલું છે એના હું તમને દર્શન કરાવીશ. આપ જોઈ શકો છો એમ રામનાથ મહાદેવનું મંદિર અહીંયા લખેલું છે અને સ્વયંભૂ પણ લખેલું છે. મિત્રો, બીજી વાત કે અહીંયા જે લિપિની અંદર જે લખાણ લખેલું છે, જરા અહીંયા બતાવજો. આ જે લખાણ છે એ આપ જોઈ શકો છો કે ઘણા વર્ષો જૂનું હશે, કંઈક તો લખેલું છે પણ ખબર પડે એમ નથી, પણ ઘણા વર્ષો જૂનું છે. જે છે એ એ આ જે મંદિર છે અતિ પ્રાચીન હોવાની સાબિતી છે, એ અતિ પ્રાચીન મંદિર હોવાનો પુરાવો છે. તો મિત્રો, આજે હું આજે આજના વિડીયોની અંદર હું તમને સ્વયંભૂ શિવલિંગના દર્શન કરાવીશ. મિત્રો, તમને પાંચસો ટકા હું તમને કહું છું કે ભગવાન શિવના જે દર્શન છે એ તમને સ્વયંભૂ શિવલિંગ છે એની અંદર થશે. અને મિત્રો, જે શિવલિંગ છે એની અંદર પણ તમને સાક્ષાત મહાદેવ બિરાજમાન હોય એવું પ્રતીત થશે. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ આ જે છે એ સ્વયંભૂ શિવલિંગ છે. મિત્રો, આપ જોઈ શકો છો મહાદેવનું સ્વયંભૂ શિવલિંગ છે. મિત્રો, આપણે મંદિરના જે કોઈ પણ ભગવાનના મંદિરે જઈએ તો મંદિરના પગથિયા ચડવા પડતા હોય છે, પરંતુ મિત્રો અહીંયા ઓડ ગામે જે સ્વયંભૂ શિવલિંગ આવેલું છે એને તમારે સ્વયંભૂ શિવલિંગ જે આવેલું છે એના તમારે પગથિયા ચડવા નહીં પડે, પરંતુ મહાદેવ જે આપણા છે એમના તમારે દર્શન કરવા માટે તમારે પગથિયા ઉતરી અને તમને મહાદેવના શિવલિંગ છે, જે અતિ પ્રાચીન શિવલિંગ છે, એના તમને દર્શન થશે. તો મિત્રો, આપ પણ આજે આણંદ જિલ્લાના ઓડ ગામે જે મહાદેવનું શિવલિંગ આવેલું છે એના આપ અવશ્ય દર્શન કરજો. તો મિત્રો, ઓડ ગામે જે મહાદેવનું મંદિર આવેલું છે, રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં માટીનું શિવલિંગ પણ બનાવવામાં આવે છે. આપ જોઈ શકો છો અહીંયા ઘણા બધા શિવલિંગો માટીના બનાવેલા છે અને સરસ મજાના શિવલિંગો બનાવેલા છે. આપ જોઈ શકો છો માટીની જે કલાકારી છે એ કેટલી અદ્ભુત છે મિત્રો. સ્વયંભૂ શિવલિંગની બાજુમાં જ આવી રીતે એક માટીના શિવલિંગોની પણ રચના કરવામાં આવે છે. તેમજ મિત્રો, અહીંયા ગણપતિ દાદાનું પણ એક પ્રતિમા બનાવવામાં આવેલી છે માટીની, એ પણ આપ જોઈ શકો છો. સરસ મજાની ગણપતિ દાદાની પ્રતિમા અહીંયા બનાવેલી બનાવવામાં આવેલી છે. તો મિત્રો, જ્યારે પણ તમે શ્રાવણ માસની આ આ સ્થળની મુલાકાત લો છો ત્યારે તમને અહીંયા એક અનેરો આનંદ તમને જોવા મળશે, એક અલગ જ પ્રકારની કંઈક એનર્જી તમને અહીંયા જોવા મળશે. જ્યારે પણ તમે મંદિરની અંદર પ્રવેશ કરશો ત્યારે તમને જે આપણા મહાદેવ છે, જે ભગવાન શંકર છે, એમના તમને અલગ જ એનર્જી તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, આપ જે બહારનો વ્યૂ છે એ પણ જોઈ શકો છો. અતિ પ્રાચીન મંદિર છે, સરસ મજાનું મંદિર છે મિત્રો. જ્યારે પણ તમે આવો ત્યારે ઓડના પાછળના ભાગે આ મંદિર આવેલું છે, તો આપ આ સ્થળની અવશ્ય મુલાકાત લેજો. સરસ મજાના અહીંયા મંદિર જે છે એ ડેકોરેટ કરેલું છે. અતિ પ્રાચીન હોવા છતાં પણ તમને પ્રાચીન નહીં હોવાનું તમને જણાશે મિત્રો. તમે જ્યારે પણ આવશો ત્યારે આ મંદિર જે છે એ પ્રાચીન હોવાની સાબિતી જો તમારે જોઈએ તો અહીંયા તમને જે શિલાલેખ કોતરેલ છે એ એનું ઉત્તમ ઉદાહરણ છે મિત્રો. અને મિત્રો, જ્યારે તમે મંદિરની અંદર પ્રવેશ કરો છો ત્યારે ડાબી અને જમણી બંને બાજુએ એના દરવાજા આવેલા છે.
આવું ગામડે આવું મંદિર આવું.
તો મિત્રો, આપ આ જે મંદિર છે એ મંદિરના આપ અવશ્ય દર્શન કરજો. મિત્રો, આપ જોઈ શકો છો જ્યારે તમે મંદિરની અંદર પ્રવેશ કરશો ત્યારે એક ટાઇલ્સ લગાવેલી છે, જે ઓગણીસો ને ચોપનમાં લગાવેલી છે. મિત્રો, આ પંચોતેર એક જેટલા વર્ષ આ ટાઇલ્સને થયા હશે આશરે મિત્રો. તો મિત્રો, આ જે મંદિર છે એ કેટલા વર્ષો જૂનું હશે એનું આપ અનુમાન લગાવી શકો છો. મંદિર છે એ છે કોણે ખંડિત કરેલું?
એ બધા ખંડિત છે ભાઈ, ખંડિત થઈ ગયેલો એટલે કશું જ નહીં અંદર.
એટલે અંદર કશું જ નહીં.
ત્યાર પછી આ મહાદેવ બન્યું.
હમ
એટલે બધું જૂનો હતો, બધા જો જૂનું હતું. હનુમાન દાદા કહે છે ખોડિયાર જૂનું હતું, નાની બાળી પર પાસે અમેરિકા ગયા ને કે ત્યાંના છે કંઈ મારે કંઈ તો વચન બજાવ્યું.
હમ હમ
અમેરિકા છે, મફત જુનાગઢ નામ છે.
હમ હમ
એમને ખોયા માતા કહે બોનો છે, એમને ના ખાયો છે ખોડિયાને વહેરે છે.
હમ. તો મિત્રો, જ્યારે ભગવાન જે શંકર છે, જે ભોલેનાથનું જે મંદિર છે, રામનાથ મહાદેવનું મંદિર છે, એની અંદર તમે જ્યારે પ્રવેશ કરો તો એની ડાબી બાજુએ શ્રી શનિદેવ ભગવાનનું પણ મંદિર આવેલું છે. તો મિત્રો, એના પણ આજે હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આપ જોઈ શકો છો એમ શનિદેવ મહારાજનું પણ અહીંયા મંદિર આવેલું છે. અને મિત્રો, એની બાજુમાં જ સાંઈ બાબાનું મંદિર પણ આવેલું છે. મિત્રો, એના પણ હું તમને દર્શન કરાવીશ. અને મિત્રો, અહીંયા એક બીજી વાત એ કે જો વૃક્ષ પ્રેમી, જેને વૃક્ષ બચાવવું જ છે, એના માટેનું ઉત્તમ ઉદાહરણ છે. મિત્રો, આપ જોઈ શકો છો આ પીપળાનું વૃક્ષ છે અને જે સાંઈબાબા અને શનિદેવ ભગવાનનું જે મંદિર છે એની વચ્ચે એક પીપળાનું પણ અહીંયા વૃક્ષ છે અને ચારે બાજુ ચણતર કામ કરેલું છે અને વચ્ચેથી પીપળો જે છે એ ઉગાડેલો છે. તો મિત્રો, તમારે પણ જો વૃક્ષ પ્રેમી હોય તો તમે આ રીતથી કોઈ સ્ટ્રક્ચર ઊભું કરી અને વૃક્ષો તમે બચાવી શકો છો. આપ જોઈ શકો છો એમ અહીંયા વૃક્ષ પ્રેમીનું ઉત્તમ ઉદાહરણ છે. અને મિત્રો, અહીંયા બાજુમાં સાંઈબાબાનું પણ મંદિર આવેલું છે. તો મિત્રો, આજે હું એના પણ તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ સાંઈબાબાનું મંદિર છે.